અને ગુજરાતની બીજી સીટ કે જ્યાં આગળ પણ કાંટે કી ટક્કર દેખાઈ રહી છે. અત્યાર સુધી લગભગ 4-5 કલાક સુધી ચંદનજી ઠાકોર આગળ ચાલ્યા અને હવે ભરતસિંહ આગળ નીકળ્યા છે. સૌથી મોટો ઉલટફેર છે, કારણ કે 26,000 સુધીની લીડ લઈ લીધી હતી અને ત્યારબાદ ચંદનજી હવે પાછળ પડી રહ્યા છે, ભરતસિંહ ડાભી આગળ નીકળી રહ્યા છે. પાટણની અંદર કૃષ્ણા, સમીકરણો બદલાઈ રહ્યા છે.
બિલકુલ, ઠાકોર વર્સિસ ઠાકોરના જંગમાં ક્યારેક ભરતસિંહ ડાભી ઠાકોર આગળ આવે છે, ક્યારેક ચંદનજી ઠાકોર આગળ આવે છે. એક પૂર્વ સાંસદ છે, એક પૂર્વ ધારાસભ્ય છે, બંને મજબૂત નેતા છે. ભરતસિંહ ડાભીના સમર્થનમાં આખે આખું ભારતીય જનતા પાર્ટીનું સમર્થન હતું, દિગ્ગજ નેતાઓ હતા, પરંતુ ચંદનજી ઠાકોરનું અમે જોયું હતું કે કેવી રીતે તેઓ ડોર ટુ ડોર પ્રચાર કરી રહ્યા હતા અને કદાચ આ જ ગ્રાઉન્ડ લેવલ પર જેમણે તે મહેનત કરી હતી એ પરિણામ અત્યારે દેખાઈ રહ્યું છે કે બીજી બધી સીટ કરતા અહીં અલગ ચિત્ર છે. અહીં ગળાકાપ સ્પર્ધા છે, એટલે કોઈ પણ એવી રીતે હાર માની લે એવી હાલત નથી, કારણ કે પાટણમાં પળે પળ, ક્ષણે ક્ષણ પાસા બદલાઈ રહ્યા છે અને છેલ્લી ઘડી સુધી એ ખબર નહીં પડે કે અહીંયા વાસ્તવમાં કોણ જીત્યું છે. છેલ્લે જ્યારે છેલ્લો મત ગણાશે અને ખબર પડશે કે આ ઉમેદવાર જીત્યો છે, ત્યારે એ ચિત્ર સ્પષ્ટ થશે, પરંતુ ત્યાં સુધી આ અસમંજસ બંને ઉમેદવારોમાં રહેશે. નુપુર.
બિલકુલ, બંને ઉમેદવારોની અંદર અસમંજસ અને બંને બેઠક માટે પાટણ અને બનાસકાંઠા શરૂઆતની અંદર જ્યારે મતગણતરી થઈ ત્યારે ઘણી બધી બેઠકો એવી હતી, જામનગર છે, સુરેન્દ્રનગર છે, આ બધી બેઠકો એવી હતી, આણંદની બેઠક છે કે જ્યાં એવું લાગતું હતું કે કોંગ્રેસ લીડ લઈ લેશે, પણ એ બધા જ ઊંધા માથે પડ્યા અને અત્યારે બે બેઠકો ઉપર ટાઈટ ફાઇટ જોવા મળી રહી છે.